આસો નવરાત્રી એટલે માં આદ્યશક્તિની આરાધનાનું પાવન પર્વ. આગામી આવનાર આસો નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ગરબાડાના માય ભક્તો ગરબાડાથી માતાના મઢ કચ્છ ખાતે માતાના દર્શનાર્થે માતાજીના રથ સાથે પગપાળા જવા માટે રવાના થયા છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. આપણા ભારત દેશની સંસ્કૃતિ આજે પણ જીવિત છે, કેમ કે ભક્તોની ભગવાન પ્રત્યેની શ્રદ્ધા આજે પણ અતૂટ બંધાયેલી છે. ત્યારે આવનાર આસો નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ગરબાડા નગર સહિત પંથકમાંથી કેટલાય માઈ ભક્તો દર વર્ષે માતાજીના રથ અને ધજા સાથે પાવાગઢ, અંબાજી જેવા સ્થળે પગપાળા જાય છે. ત્યારે આજે ગરબાડાના ભૂતરડી ગામના માઈ ભક્તો રથ સાથે ગરબાડાથી કચ્છ આશાપુરા માતાના મઢ જવા રવાના થયા છે. માઈ ભક્તોએ ગરબાડા મેમેજા સ્થિત ચામુંડા માતાજીના મંદિરે આરતી ઉતારી માતાના મઢ કચ્છ તરફ જવા પ્રસ્થાન કર્યું હતું. માઈ ભક્તો બાવીસ તારીખે એટલે કે પ્રથમ નોરતે કચ્છ ખાતે આશાપુરા માતાના મઢ પહોંચી માતાજીના દરબારમાં જઈને શીશ નમાવી માતાજીના દર્શન કરી ધજા ચડાવશે.